તો અરવલ્લીના બાયડના જ્યારે ડાભા પાસેના પ્રખ્યાત ઝાંઝરી ધોધ પ્રવાસીઓ તેમજ સહેલાણીઓ માટે બંધ કરાયો છે. જિલ્લાના મેજિસ્ટ્રેટ ડીવી મકવાણાએ જાહેરનામું બહાર પાડ્યું હતું. ચોમાસામાં ધોધ શરૂ થતાં લોકો મિત્ર વર્તુળ તેમજ પરિવાર સાથે અહીંયા આવતા હોય છે અને ઝાંઝરી ધોધ ખાતે અગાઉ અનેક લોકોએ જીવ ગુમાવ્યા હોવાથી તંત્રએ નિર્ણય લીધો હતો અને 14 જુલાઈ 11 સપ્ટેમ્બર સુધી જાહેરનામું રહેશે અમલી. જતપુર આમલિયારા પ્રવેશ માર્ગ એક પાસે આવેલ ઝાંઝરી ધોધથી ગંગેશ્વર મહાદેવ અને ત્યાંથી ચેકડેમ સુધી વિસ્તાર માટેના જાહેરનામું રહેશે અમલી અને જાહેરનામું ભંગ કરનાર ઈસમો સામે પગલાં ભરવામાં કરાયો આદેશ. તો જ્યારે અરવલ્લી જિલ્લાનું આ જે ઝાંઝરી ધોધ છે ત્યાં અત્યારે હાલ જાહેર ચેતવણીનું બોર્ડ પણ મારી દેવામાં આવ્યું છે. જોખમ ટાળવા તંત્રએ જાહેરનામું બહાર પાડ્યું છે અને આ સાથે જ કોઈ પણ પ્રવાસીએ અહીંયા આવવું નહીં તેનું એક જાહેરનામું બહાર પાડ્યું છે. કારણ એ છે કે અહીંયા આવતા જે આ ઝાંઝરી ધોધ છે તેની અંદર હાલ અત્યારે વરસાદનો વહેણ વધારે હોવાથી, પાણીનું વહેણ વધારે હોવાથી કોઈ પણ ઘટના બની શકે છે. તો આ ઘટનાને નિવારવા માટે, જોખમ ટાળવા માટે તંત્રએ જાહેરનામું પણ બહાર પાડ્યું છે. કારણ કે અગાઉ પણ આવી ઘટનાઓ બની ગઈ છે. આવી ઘટનાઓને કારણે અનેક મૃત્યુ પામ્યા છે લોકો. તેને ધ્યાનમાં રાખીને જ્યારે ઝાંઝરી ધોધ પર પ્રવાસીઓ માટે પ્રતિબંધ લાદી દેવામાં આવ્યો છે. તો અરવલ્લીનું જે આ ઝાંઝરી ધોધ છે તેની અંદર અત્યારે હાલ લોકોને આવવાની મનાઈ છે, પ્રવાસીઓને આવવાની મનાઈ છે. ખાસ કરીને આસપાસના સ્થાનિક લોકો ત્યાં જઈને. તો આ વિષય ઉપર વધુ માહિતી માટે નીરવ પ્રજાપતિ અમારી સાથે જોડાઈ ગયા છે. નીરવ, શું છે અત્યારે હાલ ત્યાં તંત્રએ શું તકેદારીના ભાગરૂપે પગલાં લીધા છે?
ચોક્કસ હર્ષ, વાત કરવામાં આવે તો જે પ્રમાણે ઝાંઝરી ધોધ છે જે ક્યાંક ને ક્યાંક તે અરવલ્લીની અરવલ્લી, ગાંધીનગર ને અમદાવાદના શહેરો ત્યાં આવતા હોય છે ત્યાં મજા માણવા માટે, ત્યારે અનેક વખત ત્યાં જે લોકો છે, સહેલાણીઓ છે, ત્યાં ડૂબવાના બનાવ બનતા હોય છે. તેના કારણે તંત્ર દ્વારા એક મહિના માટે, એકથી વધુ મહિના માટે તેને બંધ કરવામાં આવે છે સહેલાણી માટે. જે
જી નીરવ, તો અત્યારે હાલ જે અગાઉ પહેલાં આવી ઘટનાઓ બની હતી કે જ્યાં અમુક લોકો મૃત્યુ પામ્યા હતા, પ્રવાસીઓ હતા, તો અત્યારે હાલ તેના ભાગરૂપે જે તકેદારીઓ લેવામાં આવી રહી છે, પરંતુ તે ત્યારે પાણી વધુ હતું કે અત્યારે પાણી વધુ છે, તો તેનાથી અત્યારે શું ફરક પડશે પ્રવાસીઓ માટે?
ચોક્કસ, જે પ્રમાણે વાત કરવામાં આવે કે હર્ષ, જે અત્યારે હાલ ચોમાસાની સિઝન છે તેના કારણે વધુ વરસાદના કારણે નદીમાં પાણીની આવક થતી હોય છે, ત્યારે ક્યાંક ને ક્યાંક ધોધની અંદર પણ પાણીની આવક વધતી હોય છે, ત્યારે સહેલાણીઓ ત્યાં નાહવા જતા હોય છે. ત્યારે ત્યાં નાહવા જતા હોય એ સમયે કોઈ દુર્ઘટના ના બને તે માટે તંત્રએ હાલ તો ત્યાં બોર્ડ મારે છે અને કહેવામાં આવ્યું છે કે ત્યાં કોઈ હાલ સહેલાણી કોઈ ધોધ તરફ નાહવા ના જાય તે માટે તકેદારી રાખવી. જી હર્ષ.
જી બિલકુલ. તો આ અત્યારે જે ક્યાં સુધી આ લોકોને ગાઈડલાઈન આપવામાં આવી છે, ક્યાં સુધી આ રહેશે?
ચોક્કસ વાત કરવામાં આવે તો એક મહિનાની, 1થી 1.5 મહિનાનો સમયગાળો આપવામાં આવ્યો છે. જ્યાં સુધી ચોમાસું પૂર્ણ થાય ત્યાં સુધી કોઈ પણ સહેલાણીએ ધોધ પાસે નાહવા માટે જવું નહીં તે માટે ગાઈડલાઇન્સ આપવામાં આવી છે. જી હર્ષ.
તો નીરવ, અત્યારે જે આ લોકો નહીં રહ્યા છે તેની અંદર આ લોકો ક્યાંના છે? સ્થાનિક લોકો છે કે પ્રવાસીઓ છે?
ના, ચોક્કસ જે પ્રમાણે વાત કરવામાં આવે કે જે પ્રમાણે ધોધમાં પાણી આવવાથી ત્યાંના આસપાસના અને સહેલાણીઓ પણ ત્યાં હતા, પણ ત્યારબાદ જે પ્રમાણે તંત્ર દ્વારા બોર્ડ મારવામાં આવ્યા છે અને તકેદારીના પગલાં લેવામાં આવે છે, ત્યારબાદ હાલ તો કોઈ પ્રકારનો સહેલાણીઓ ત્યાં જઈ નહીં રહ્યા.
પરંતુ નીરવ, આ અત્યારે જે બોર્ડ મારવામાં આવ્યું છે તે છતાં પણ આ લોકો અત્યારે ત્યાં આ રીતની મજા લઈ રહ્યા છે. જો આમાં કોઈ અનિચ્છનીય બનાવ બને તો તેના માટે જવાબદાર કોણ? કારણ કે તંત્ર દ્વારા તો બોર્ડ મારી દેવામાં આવ્યું છે, પરંતુ જે આ વ્યક્તિઓ છે તે ત્યાં નહીં રહ્યા છે.
ચોક્કસ જે પ્રમાણે વાત કરવામાં આવે કે હાલ તો ત્યાં આસપાસના જે રહીશો છે, આસપાસના ગામડાના રહીશો છે, તે લોકો ત્યાં માછલી પકડવા માટેની એના માટે ત્યાં જતા હોય છે. તો હાલ તો કોઈ પ્રકારનો ત્યાં સહેલાણીઓ જતા નથી અને તકેદારીના ભાગરૂપે પોલીસ તંત્ર, સરકાર, જિલ્લા વહીવટીતંત્ર દ્વારા હાલ તો બોર્ડ લગાવવામાં આવ્યા છે કે હાલ ત્યાં કોઈ સહેલાણીઓ ધોધમાં નાહવા માટે ના જાય તે માટે. જી હર્ષ.
જી ચોક્કસથી નીરવ, આપનો ખૂબ ખૂબ આભાર માહિતી આપવા માટે.